સુરત સિવિલ હોસ્પિટલ છેલ્લા થોડા દિવસથી વિવાદોના ઘેરામાં આવી ગઈ છે, ત્યારે આજે રાજ્ય અગ્ર સચિવ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જેથી સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે સુરત સિવિલ હોસ્પિટલનો રાઉન્ડ લઈને નિરીક્ષણ કરાયું હતું. તે દરમિયાન સિવિલ હોસ્પિટલના અધિકારીઓ અને ડોક્ટર સહિતને ખખડાવી નાખ્યા હતા. રાજ્યમાં અમદાવાદ સિવિલ મેડિસિટીની તર્જ પર ઝોન પ્રમાણે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તૈયાર કરાઈ રહી છે, જેમાં સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર ખાતે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં માળખાગત સુવિધાઓ, સેવાઓ, ઉપકરણો, રહેવા માટેની સગવડો અને હેલ્થકેર વર્કર્સના નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી આવ્યા હતા. અગ્ર સચિવ સાથે ડેપ્યુટી ડાયરેક્ટર જયેશ સંદે અને પીઆઈયુ ચીફ પીએમ ચૌધરી પણ આવ્યા હતા. રાજ્યમાંથી અગ્ર સચિવ સહિતના સુરત સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હોવાથી સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. અગ્ર સચિવ આવ્યા બાદ બેઠક કરાશે તેવું અનુમાન લગાવીને તમામ વિભાગના એચડીઓને એક જગ્યા પર બેઠક માટે બોલાવી લેવામાં આવ્યા હતા. જો કે અગ્ર સચિવ આવ્યા બાદ તાત્કાલિક સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગનો રાઉન્ડ લીધા બાદ હવે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન સહિતના સાથે બેઠક દોરી રજૂ કરવામાં આવી હતી. બેઠક બાદ તમામ નિર્ણય કરાશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસમાં જ સુરત સિવિલ હોસ્પિટલમાં ત્રણ જેટલા વિભાગમાં વિવાદ સામે આવ્યા છે કે આ વિભાગને લઈને પણ તબીબી અધિકારીઓ સહિતને સંભળાવવાનું થાય તે પ્રકારની પણ આશંકા નકારી શકાય છે તેમ નથી. જો કે સિવિલ હોસ્પિટલમાં વિવાદોને લઈને આકરું વલણ અપનાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે.